જય હિન્દ, જય માતાજી બધાને. હમણાં કોન્સ્ટેબલનું કાંઈક મેરિટ લિસ્ટ જાહેર થયું છે, એમાં કાંઈક 22,000 ઉપર વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા છે. પહેલાં તો તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે જે લોકોને ડીવી લિસ્ટમાં નામ આવ્યું, તમે બહુ નસીબદાર છો. કેમ કે તમે એક સમજો ને કે ફાઇનલ મેરિટ તો હજી બાકી છે, પણ એક સમજો કે જે મોટું કહેવાય ને કે મોટા ઓલામાંથી હાવ નાના ઓલા વૈયા છો, મતલબ જે કાંઈ રેસ હતી 247ની, એમાંથી 22,000માં વૈયા છો, એ બહુ લકી કહેવાય. કેમ કે ગયા વખતે અમે પણ આવી ગયા હતા, આ વખતે અમે પણ નથી આવ્યા, પણ કાંઈ વાંધો નહીં. પણ મારે વાત મુદ્દાની એ કરવાની છે કે કોન્સ્ટેબલમાં નામ તો બધાને લેવું છે મેરિટમાં, કેમ કે કેટલું ઊંચું જશે બધાને એ વધારે તકલીફ પડે છે. કેમ કે કંઈક 109, 120એ, કંઈક 94, આ રીતના અલગ અલગ બધાને અટક્યા છે. એમાં બધાને એવું છે કે આટલો ગેપ પડશે, આટલો ગેપ પડશે. ગઈ વખતે કાંઈક 8-8 માર્કનો કાંઈક ગેપ હતો કે ડીવીમાં ટૂંકમાં ડીવી કરતાં 8 માર્ક પ્લસ ઊભું રહ્યું હતું બધામાં. પણ આ વખતે કોઈ અંદાજ લગાડી શકતા નથી. જે અંદાજ લગાડે બહુ વધારે પૂરતો લગાડે છે, કોઈ ઓછો લગાડે છે, એ કાંઈ ખબર પડતી નથી. અલગ અલગ સંસ્થાઓ આ પોતાના મંતવ્યો જણાવી રહ્યા છે, બધા પોતપોતાના રીતે યોગ્ય જ છે. પણ હું એ વાત કહેવા જઈ રહ્યો છું, મને બે ત્રણ વિદ્યાર્થીઓની રિક્વેસ્ટ હતી, મને વ્યક્તિગત ઘણાના ફોન હતા કે અરુણભાઈ, તમે એક વિડીયો એવો બનાવો કે જે લોકો ઘણી બધી એક્ઝામ પાસ થયા છે. તમે સમજો કે જે લોકો જનરલમાં જે છે ને એમાં કેટલાય લોકો હશે, મતલબ સમજી લો ને કે હારા હારા માર્ક કવર કરી બેઠા છે ને એમાં હશે. અને એ કેવા કે જે સીસીમાં એમાં ક્યાંક લાગી ગયા છે, બીજી અથવા શિક્ષકમાં હાથે ગમે એને બધે હશે ટૂંકમાં, એ કોમન વિદ્યાર્થીઓ બધે હશે. એટલે એ લોકોને આપણે એક અપીલ કરવાની છે, તમારા મિત્ર સર્કલમાં તમારે જાણ કરવાની છે. કોઈ એવો વિદ્યાર્થી તમને નજરમાં હોય કે જે માણસ એક બે એક્ઝામ પાસ કરી હોય તો એને ખાસ કહેવાનું છે કે ભાઈ, તમે કોન્સ્ટેબલમાં ડીવી ન કરતા, અમે તમને નર્મ અપીલ છે. અથવા તમે જોતા હો તમારે બે ત્રણ જગ્યાએ નામ હોય તો તમને ખાસ હું અપીલ કરી રહ્યો છું કે તમે, અમારો આમાં કાંઈ સ્વાર્થ છે નહીં, તો હું તમને અપીલ કરી રહ્યો છું કે તમે બધે ટૂંકમાં જે તમારે બીજે ગમે ત્યાં તમારું સિલેક્ટ થયું હોય તો તમે ડીવી કરાવતા, કોન્સ્ટેબલમાં ડીવી ન કરાવતા, મહેરબાની કરી. કેમ કે તમે ડીવી નહીં કરાવો ને તો કોઈનું ઘર રહ્યું ને ઉજળું થશે, બરાબર? કોઈ આર્થિક રીતે પરિસ્થિતિમાં જીવતો હોય માણસ, કોઈ ગરીબ હોય, એનો વિદ્યાર્થી ટૂંકમાં એનો છોકરો ટૂંકમાં એ રહ્યો ને એક એનો નોકરી મળશે અને એનું ઘર ઉજ્જવળ થશે. એટલે તમે ખોટું એવું ન વિચાર કરતા કે મારે અહીંયા મારો વારો લેવો છે ને અહીંયા વારો લેવો છે, એવો વિચાર ન કરતા. એવો વિચાર કરજો કે ભાઈ, હું અહીંયા નહીં લઉં ને તો મારા કારણે કોઈની જિંદગી સુધરશે, બરાબર? એટલે બધાને ખાસ અપીલ છે કે તમે તમારા સર્કલમાં વિદ્યાર્થીમાં માની લો કે આ વિડીયો 1000 છોકરાએ જોયો અને આ વિડીયો એ લોકો જોશે કે જે લોકોને મેરિટમાં નામ આવ્યું હશે એ લોકો જોવાના, મને ખબર જ છે. પણ એમાં માની લો ખાલી 1000 માણસોએ વિડીયો જોયો, 1000 માણસોએ ખાલી વિડીયો જોયો તો એના પાંચ પાંચ દસ દસ માણસ ખાલી કહે ને કે જે એના નજરમાં કોક હોય કે ભાઈ આ વિદ્યાર્થી છે, એ રીતે લોકોથી લોકો આપણે સંપર્ક ટૂંકમાં થઈ શકે એમ. આ બધા એ રીતના પોતપોતાના સર્કલમાં કહે તો જે કાંઈ 50-100 એવા કોમન વિદ્યાર્થી નીકળે, નીકળે વધારે, પણ આ તો હું તમને સામાન્ય કહું છું. તો માની લો ખાલી હું તમને એક વાત કરું, આજે મેં એક ઇન્સ્ટાગ્રામમાં એક રીલ મૂકી હતી બપોરે લગભગ 1 વાગ્યાના ટાઈમમાં મેં એક રીલ નાખી હતી. આપણું ઇન્સ્ટાગ્રામમાં હું વધારે એક્ટિવ હોઉં છું, અરુણ ચાવડા આપણું ના શું કહેવાય સર્ચ મારજો એટલે આપણું અકાઉન્ટ આવી જશે. એમાં એક મેં રીલ બપોર નાખી હતી, તરત એક બેને સિલેક્ટ થઈ જતા એમનું ખરું કીધું.
કાંઈક એન્જિનિયરિંગ લાઇનમાં, મને કાંઈ એનું યાદ નથી રહ્યું. ટૂંકમાં એ બેન એમાં સિલેક્ટ થઈ ગયા હતા. મને તરત એમનો મેસેજ કર્યો, અરુણભાઈ, હું કોન્સ્ટેબલમાં ડીવી કરવા જવાની નથી, બરાબર, કોન્સ્ટેબલમાં મારે સારા માર્ક છે. તો મને તરત એવું મહેસૂસ થયું, હવે માની લો મેં ખાલી એક રીલ નાખી બધા વ્યક્તિઓના કહેવાથી, એ રીલનો પ્રભાવ એક વ્યક્તિએ તરત મને કીધું કે અરુણભાઈ, હું વિચાર એવું કરી હતી કે હું અહીં ડીવી કરાવવા જાઉં, પણ તમારી આ રીલ જોઈને તો પછી મને કે મન નથી કે આમાં ડીવી કરાવવાનું. ઓકે, હવે વિચાર કરો કે એની એક સીટ એને રોકી હોય, ટૂંકમાં એ રોકત, પણ એને હવે ડીવી કરાવવા નહીં જાય. હવે એ સીટ કોઈક એક બેનને મળશે. એક રીલથી આખી એક જિંદગી કોકની સુધરી જશે, સમજાણું? એવા તો ઘણા લોકો મને મેસેજ કરશે, પણ આ તો એક જસ્ટ વાત છે. પણ એક રીલ, જો એક રીલથી એક વ્યક્તિની જિંદગી સુધરતી હોય, તમારી ફરજ બને છે. તમે તમારા મિત્ર સર્કલમાં એટલું ખાલી તમે કહો કે ભાઈ આપણે તમે માર્ક તમારા સારા થતા હોય તો તમે આમાં ડીવી ન કરાવતા, અથવા તમે કાંઈ ન થાય તો તમારા અમારો વિડીયો રહ્યો આપણો જે ઉતારવું ને એનો તમે ખાલી સ્ટોરી મૂકો, મારો આમાં કાંઈ મતલબ નથી, બરાબર છે? હવે આ એક સેવાનું કાર્ય છે, સમજો તમે. મને બધાની રિક્વેસ્ટ આવતી એટલે મારે બધાની રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવી પડે, બરાબર છે? હું એક તમારો જ માણસ છું, બરાબર? તમે કહો એમ મારે કામ કરવાનું છે, એટલે હું તમને એમ કહ્યો છું, હું આ મહેનત કરીને વિડીયો બનાવતો હોઉં અને તમને કહેતો હોઉં, કેમ કે મારે એમાં મહેનત થાય, વિડીયો ઉતારવો, બધું બોલવું, કેમ બોલવું કેમ નહીં, લોકો બધા જોશે મને, એડિટિંગ કરવું, પોસ્ટ કરવો, આ બધી જજમારી મારે કેટલી કરવી પડતી, પછી લોકો મેસેજ કરે એનો મારે આન્સર દેવો. એટલે કહેવાનો ભાવ થયો, હું આટલી મહેનત કરું, તમે પાંચ માણસ શેર ન કરી શકો, તમે તમારા સ્ટોરી ન રાખી શકો. એ ભલે તમે વિડીયો ન મોકલો કાંઈ નહીં, મને એને કાંઈ મતલબ નથી, પણ તમારે આગળ વાત મેં પહોંચાડી છે, તમારી એટલી ફરજ બને તમે આગળ વાત કરો, બરાબર છે? અને આમાં અમારો સ્વાર્થ, મારો સ્વાર્થ કાંઈ છે જ નહીં, બરાબર? હું તો એક સેવા કરી રહ્યો છું, તો તમારી ફરજ બને તમે સેવા કરો. કોઈ એકાદો વિદ્યાર્થી, તમે માની લો તમે કોઈ તમારા ફ્રેન્ડ સર્કલમાં કોઈ એક સારો માર્કવાળો હોય, બે ત્રણ જગ્યાએ તમને ખબર છે કે આ સિલેક્ટ થયેલો હોય, તો એને તમે સમજાવો, કન્વિન્સ કરો. અને ન માને તો એને મારી આઈડી નાખજો, અરુણ ચાવડા ઇન્સ્ટાગ્રામની, આ ભાઈ ભેગી વાત કરજે અને મને કહેજો કે આ ભાઈ માનતા નથી આ રીતના છે, હું એને ફોન કરી વ્યવસ્થિત સમજાવીશ. કેમ કે ઘણા એવા હોય કે એવું સાબિત કરવા માંગતા હોય કે આપણે એક હારે આટલા જગ્યાએ પ્રૂફ દેખાડો, પીડીએફમાં નામ જુઓ. કેમ કે આ વખતે કાંઈક પદ્ધતિ એવી છે કે ખાલી રોલ નંબરથી ટૂંકમાં કાંઈક એ લોકો નામ જોવડાવે. અને ગઈ વખતે એવું હતું, તમે પીડીએફ તમારું નામ બામ બધું વ્યવસ્થિત આવે, રોલ નંબર આ તે વ્યવસ્થિત બધું, એટલે આમ નામ બતાવે, એટલે સ્ટોરી મૂકવા થાય, લોકોને કહેવા થાય કે મારું નામ જોવામાં હતું એમ. એટલે ઘણા લોકોને એવું મનમાં હોય કે આપણે બીજા બીજા ઘરે પણ આપણે આપણી રીતે નામ આવે પીડીએફમાં એવું લોકોને બતાવશે, જો મેં આટલી બે ત્રણ એક્ઝામ ક્રેક કરી. પણ એ મહત્ત્વનું નથી. તમે ખાલી કોકનું કોક તમે એમાં ડીવી આમાં ખાલી કોન્સ્ટેબલમાં નહીં કરાવવાનું તો કોકનું ખાલી ઘર ગુજરો થશે ને તો તમને કેટલા એના પુણ્ય મળશે, અમને તમારે આવનારી પેઢીને પુણ્ય કામ લાગશે. એટલે આ વસ્તુ તમારે ખાસ કરવાની છે. અને તમારે વિડીયો શેર કરો તો ઠીક છે, તમે વાત તમારી રીતે કરો તો ઠીક છે, બરાબર, પણ આટલું કરજો ખરા એમ, બરાબર? તમે આ વિડીયો દેખો છો એટલે હું એવું જ માનું છું કે તમારું નામ પીડીએફમાં ટૂંકમાં અત્યારે ડીવીમાં આવ્યું છે, તો તમારી ફરજ બને કે તમે પાંચ માણસને સમજાવો, બરાબર? મારી જે કર્તવ્ય, મારું જે ટૂંકમાં જે ફરજ બનતી હતી મેં વિડીયો બનાવી નાખ્યો છે, બરાબર. હવે તમે લોકો આટલા લોકો છો, તમારી ફરજ બને, તમે લોકોને એ રીતના કહો. માની લો ખાલી 5 હાથ સીટું ખાલી થઈને તો 5 ને હાથને જિંદગી બનશે નવી, એટલે જિંદગી નવી મળશે એને, ટૂંકમાં એને જોબ મળશે, બરાબર છે. એટલે આપણો પર્પઝ કહેવાનો એટલો જ છે કે તમે આટલું કાર્ય કરો. જય હિન્દ, જય માતાજી. અને કાંઈ પણ કામકાજ હોય મારે લગતું તો અરુણ ચાવડા 7 હું કે 912 આપણી આઈડી છે, ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારજો, ડીએમ કરજો, તમને આન્સર જરૂર આપીશ. જય હિન્દ, જય માતાજી.